દૂધના ભાવ મુદ્દે સાબરડેરી સામે પશુપાલકોનું ઉગ્ર આંદોલન. પથ્થરમારો કરાતા પશુપાલકો અને પોલીસ વચ્ચે ઝપાઝપી, પોલીસે સિત્તેર જેટલા ગેસના સેલ છોડ્યા. દૂધના ભાવ મુદ્દે પશુપાલકોએ સાબરડેરી સામે ઉગ્ર આંદોલન છેડ્યું છે. પશુપાલકોએ પોલીસના બેરિકેડ તોડીને સાબરડેરીમાં ઘૂસી જઈ પથ્થરમારો કર્યો હતો. આથી પશુપાલકો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું હતું. આ ઉપરાંત પશુપાલકોએ અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો હતો. આ ઘટનાના પગલે પોલીસે સિત્તેર જેટલા ગેસના સેલ છોડવા પડ્યા હતા. જોકે પોલીસે સાઠ જેટલા પશુપાલકોની અટકાયત કરી છે. સાબર ડેરી દ્વારા દર વર્ષે જૂન જુલાઈમાં ભાવફેર ચૂકવવામાં આવે છે, પરંતુ આ વર્ષે ભાવફેર આપવામાં વિલંબ થતાં પશુપાલકોમાં નારાજગી વ્યાપી ગઈ હતી. તેમણે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ અગિયારમી તારીખે તેમના ખાતામાં ભાવફેર જમા થયો હતો. વર્ષ દરમિયાન ડેરી દ્વારા રૂપિયા આઠસો પચાસ પ્રતિ કિલો ફેટે દૂધનો ભાવ ચૂકવાયો હતો. વાર્ષિક હિસાબે રૂપિયા નવસો સાહીઠનો સરેરાશ ભાવ નક્કી થતા પશુપાલકોને રૂપિયા એકસો દસ પ્રતિ કિલો ફેટે ભાવફેર મળ્યો હતો. પરંતુ આ ભાવફેર ગત વર્ષો કરતાં ઓછો હોવાના આક્ષેપ સાથે મોટી સંખ્યામાં પશુપાલકો સાબર ડેરી ખાતે એકઠા થયા હતા અને સવારથી જ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સેંકડો પશુપાલકો દૂધના ભાવમાં વધારો કરવાની માંગ સાથે હિંમતનગર સ્થિત સાબર ડેરી પાસે એકઠા થયા હતા. તેમનો વિરોધ શરૂઆતમાં શાંતિપૂર્ણ હતો, પરંતુ પોલીસે તેમને રોકવાનો પ્રયાસ કરતા જ પરિસ્થિતિ વણસી હતી. પશુપાલકોએ પોલીસ બેરિકેડ્સ તોડીને આગળ વધવાનો પ્રયાસ કર્યો, જ્યારે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા હતા ત્યારે ટોળાએ સાબર ડેરીના દરવાજા અને દિવાલ પર લગાવેલી ગ્રીલને નુકસાન પહોંચાડ્યું હતું, જેના કારણે વાતાવરણ વધુ તંગ બન્યું હતું અને પશુપાલકો દ્વારા પથ્થરમારો શરૂ કરવામાં આવ્યો હતો. આ પથ્થરમારામાં પોલીસની ગાડીઓના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા. આ ઘટનાના પગલે પોલીસે સિત્તેર જેટલા ગેસના સેલ છોડવા પડ્યા હતા. જોકે પોલીસે સાહીઠ જેટલા પશુપાલકોની અટકાયત કરી છે.